ગત સોળમી જુલાઈના રોજ Ankleshwar માં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પર ચાર લૂંટારુઓએ સિક્યોરિટી ગાર્ડને બંધક બનાવી કોપર વાયરની લૂંટ ચલાવી હતી. સિક્યોરિટી ગાર્ડને લીમડાના ઝાડ સાથે બાંધી મોબાઈલ અને એક પોઈન્ટ એકાણું લાખના કોપર વાયરની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી હતી, જે અંગે સિક્યોરિટી ગાર્ડ જીતેન્દ્રસિંહ રાજપૂતે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. લૂંટ સંદર્ભે ભરૂચ એલસીબી પોલીસે તપાસ શરૂ કરી સ્થળ તપાસ કરી હતી, તેમજ સીસીટીવી ફૂટેજ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને લોકોની પૂછપરછ કરી તપાસ આગળ ધપાવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ વડે એલસીબી પોલીસને માહિતી મળી લૂંટમાં અરવિંદસિંહ રાજપૂતે કરી છે અને હાલ તે અમદાવાદના જૂના વાડજ ખાતે કૃષ્ણા સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરી રહ્યો છે. જે આધારે એલસીબી પોલીસની ટીમ અમદાવાદ ખાતે પહોંચી અરવિંદસિંહ રાજપૂતને ઝડપી પાડ્યો, જેની ઉલટ તપાસ કરતા તે ભાંગી પડ્યો અને પોલીસ ફરિયાદ કરનાર જીતેન્દ્રસિંહ રાજપૂત, ભીમસિંહ રાજપૂત, અંકિતસિંહ રાજપૂત અને શિવાકાંતસિંહ રાજપૂત સાથે મળી ચાર મહિના પૂર્વે જૂના દીવા ગામ ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પર સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા અને રૂપિયાની જરૂર પડતા તમામ ભેગા મળી પ્લાન બનાવ્યો. પ્લાન મુજબ પ્રથમ જીતેન્દ્રસિંહને તેના પોઈન્ટ પર લીમડાના ઝાડ જોડે બાંધી દીધો અને એ પૂર્વે જીતેન્દ્રસિંહે પોતાનો મોબાઈલ સંતાડી દીધો હતો, જે બાદ ટ્રેન પસાર થયા બાદ બેટરીથી સિગ્નલ ન આવ્યું હોવાની તરકટ કરી તમામ જીતેન્દ્રસિંહ પાસે ભેગા થયા અને ત્યાં જીતેન્દ્રસિંહનો વીડિયો બનાવી શેઠ શૈલેન્દ્રસિંહ અને ઇન્ચાર્જ પાંડેજીને મોકલી આપ્યો અને સવારે પોલીસ ફરિયાદ કરી હતી. જો કે પોતે ચોરી કરેલ વાયરોની ચોરી ન પકડાય તે માટે ખોટી લૂંટની ફરિયાદ નોંધી હોવાની કબૂલાત કરી હતી. જેના આધારે પોલીસે અરવિંદસિંહ મુરલીસિંહ રાજપૂતની ધરપકડ કરી તેમજ પોલીસ ફરિયાદ નોંધાવનારા એવા જીતેન્દ્રસિંહ શ્યામ બરણસિંહ રાજપૂત, ભીમસિંહ રાજપૂત, અંકિતસિંહ રાજપૂત અને શિવકાંત રાજપૂત તમામ ઉત્તર પ્રદેશના છે. તેઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે તપાસ શરૂ કરી છે. Dharmesh Patel, R N News, Ankleshwar.